જય ગિરનારી, કેમ છો મિત્રો? આજે આપણે આંબા ભગતની જે જગ્યા છે ભવનાથની અંદર સ્થિત છે, આપણે આજે સંપૂર્ણ માહિતી દેવાના છીએ, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી લેજો, બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આગળના પણ એપિસોડ તમને મળતા રહે. હવે આપણે સંપૂર્ણ રસોડાથી માંડી અને સંપૂર્ણ માહિતી લઈએ. જય ગિરનારી. આ જગ્યાની સંપૂર્ણ માહિતી આપણને પ્રમુખશ્રી આપશે, તો આપણે એમની પાસેથી જાણીએ કે આ જગ્યા ક્યાં આવેલી છે અને કઈ જગ્યાએ સ્થિત છે.
સંત શ્રી આંબાભગતની જગ્યા જૂનાગઢ ભવનાથ તળેટીમાં parikrama રોડ ઉપર આવેલી છે. અંદાજિત એકસો ને પચાસ વર્ષ થયા. મહાશિવરાત્રિનો મેળો હોય, Lili parikrama હોય, દ્વારકાની અંદર ફૂલડોલ ઉત્સવ હોય, પાંચે પાંચ દિવસ અન્નક્ષેત્રની શરૂઆત કરી અને બાણું એ બાણું ગામમાંથી આ જગ્યાની નીચે આવેલા બાણું ગામ, સાત તાલુકા, ત્રણ જિલ્લાનો સમાવેશ થાય છે. દાતાઓના દાનથી, સ્વયંસેવકના યોગદાનથી Lili parikrama માટે એકસો ને સાઠ વ્યક્તિની ટીમ અંદાજિત સ્વયંસેવક તરીકે કામ કરવા માટે આવેલી છે. આપણે જોઈ શકો છો કે તળેટીની અંદર સંત શ્રી આંબાભગતની જગ્યા જૂનાગઢમાં આપણે એને જરાક મુલાકાત લઈ, જે જગ્યાની અંદર વ્યવસ્થાના ભાગરૂપે જે કાંઈ વર્ષોથી આ પ્રણાલિકા છે જે પરિક્રમાની, એ પરિક્રમાની પ્રણાલિકાની અંદર પાટીદાર સમાજના દાતાઓ, સ્વયંસેવકની ટીમ, અમારા સંસ્થાના સર્વે ટ્રસ્ટી મંડળો, સમાજના શ્રેષ્ઠીઓ, આપણે જોઈ શકો છો આ બેઠક વ્યવસ્થાની અંદર સમાજના ટ્રસ્ટી છે, સંસ્થાના સમાજના આગેવાનો છે, parikrama કરવા માટે આવેલા ભવિ ભક્તો છે. બાજુની અંદર સંત શ્રી આંબાભગતની જગ્યાના ની અંદર જ બાપાનું મંદિર આવેલું છે. આપણે પણ દર્શન કરી શકો છો એ મંદિરના અને બાપાના. ત્યારબાદ બાજુની અંદર જે અત્યારે કળિયુગની દેવી કહી શકાય એવા ચા ચાનો સ્ટોલ રાખેલો છે. કોઈ પણ સમાજનો વ્યક્તિ આવે સંત શ્રી આંબાભગતની જગ્યાની અંદર એટલે પહેલાં ચા પાણીની વ્યવસ્થા, ત્યારબાદ છાશનું વિતરણ કરે છે. જમ્યા પછી છાશનું અને પાણીનું કાઉન્ટર રાખેલું છે. ત્યારબાદ પોતે પોતાના વાસણ, જેમ કે સ્વયં સેવા, જમી અને પોતે પોતાના વાસણ ઉટકવા માટેની પણ વ્યવસ્થા રાખેલી છે. એની બાજુની અંદર કે અમારા બાણું એ બાણું ગામમાંથી મારી માતાઓ બહેનો સંત શ્રી આંબાભગતની જગ્યાની અંદર સેવા કરવા માટે આવે છે. પોતાના કપડાનું ધ્યાન પણ રાખતા નથી. સાતે સાત દિવસની સેવા ફ્રી ઓફ સેવા, પોતે ઘરે કામ પણ કરેલું ન હોય છતાં આ જગ્યાની અંદર આવી અને પોતે રોટલી વણે, વાસણ ધોવે, રોટલી બનાવે. પરિક્રમાની અંદર parikrama કરવા માટે આવ્યા હોય બહાર ગામથી, એ પણ સેવાનો લાભ લે. અને ખાસ કરી આ જગ્યાની અંદર કોઈ પણ સમાજનો વ્યક્તિ આવે એને અન્નક્ષેત્રની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, જમવાની, ચા પાણી, એવી જ રીતે રસોડા વિભાગની અંદર આપણે જોઈ શકીએ કે અમારા સ્વયંસેવકની ટીમ ગાંઠિયા હોય, લાડવા હોય, જે પોતાના ઘરે જે નિવૃત્ત વ્યક્તિ છે, યુવાન મિત્ર તો છે જ, પણ એની સાથે આપણા સમાજની એક પ્રણાલિકા છે કે પચાસ વર્ષ પછીની નિવૃત્તિ, નિવૃત્તિના સમયની અંદર પોતે અહીંયા આ જગ્યાની અંદર સેવા બજાવે છે. આપણે જોઈ શકો છો બાજુની અંદર કરિયાણા વિભાગ છે. અંદાજિત સાડા છ થી સાત લાખ રૂપિયાનું કરિયાણું આ પાંચ દિવસના શિવરાત્રિ લીલી પરિક્રમાની અંદર ખર્ચો થાય એ ફક્ત કરિયાણા પૂરતો. એ સિવાય આપણે કોઠાર રૂમની અંદર જઈ શકી અને જોઈ શકી કે આ સમાજ માટે કોઈ પણ સમાજનો વ્યક્તિ સંત શ્રી આંબાભગતની જગ્યાની અંદર આવે અને રોડ ઉપર પણ પ્રસાદની વ્યવસ્થા એવી રીતે આપણે જોઈ શકો છો. કોઠાર રૂમની અંદર અમારા સ્વયંસેવકના યુવાન મિત્રો અને ભાઈઓએ જહેમત ઉઠાવી ગાંઠિયા, લાડવા તમામ વ્યવસ્થા આ જગ્યામાંથી અહીંથી શરૂઆત કરી અને સાતે સાત દિવસની અંદર સંપૂર્ણપણે કોઈ પણ સમાજના વ્યક્તિને અન્નક્ષેત્રનો લાભ ન મળે, અવશ્ય મળવો જોઈએ એવા પ્રયત્ન હર હંમેશા આ સંસ્થા તરફથી કરવામાં આવે છે. આપણે જોઈ શકીએ છીએ સંત શ્રી આંબાભગતની જગ્યાની અંદર કોઠાર રૂમની અંદર જે લાડવાની ચોકી ભરેલી છે તે parikrama કરવા માટે જે વ્યક્તિ ગામડેથી વિદેશમાંથી જે parikrama જે છે ગિરનારની parikrama કરવા માટે આવે એના માટે પ્રસાદની વ્યવસ્થા જે બેગની અંદર લાડવા અને ગાંઠિયા આપી અને રોડ ઉપર અમારા સ્વયંસેવકની ટીમ ઊભી રહેલી છે. એ કાઉન્ટર બારે બાર કલાક, ચોવીસે ચોવીસ કલાક આ પ્રવાહ વહેતો રહે એના માટેની સંત શ્રી આંબા ભગતના સ્વયંસેવક દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે. બાપાના નામના બેનર સાથે ઠેલીનું પણ કોઈ પણ વ્યક્તિ પ્રસાદ લે તો એને ખ્યાલ આવે કે પાટીદાર સમાજમાં અત્યાર સુધી જો સંત બન્યા હોય તો સંત શ્રી આંબા ભગત એની જગ્યા તરફથી, દાતાઓ તરફથી એને પ્રસાદની વ્યવસ્થા, ભવ ભવના કર્મના બંધનમાંથી મુક્તિ મળે એવા ભવનાથ દાદાના સાનિધ્યમાંથી પરિક્રમાની શરૂઆત થાય અને પાછા આવી અને દર્શન કરે તો એના માટે પ્રસાદની વ્યવસ્થા સંત શ્રી આંબા ભગતની જગ્યા દ્વારા કરવામાં આવે છે. સંત શ્રી આંબાભગતની જગ્યા ભવનાથની અંદર આપણે જોઈ શકો છો કે બે માળ ઓલરેડી હતા. બે હજાર નવમાં લોકાર્પણ કરેલું સમાજના સહકાર અને સહયોગથી. આ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર મારી માતાઓ માટે નવા લેડીઝ ટોયલેટ, સંડાસ બાથરૂમ ઉપર નીચેના બે માળ થકી બનાવવામાં આવેલા છે. બે માળ પછી મેઇન બિલ્ડિંગની અંદર વીસ રૂમ, એટેચ સંડાસ બાથરૂમ, ફૂલ ફર્નિચર, સારા મહિલા બેડ, લેડીઝને તૈયાર થવા માટેની આરસી, નવું A C, fridge, T V, deluxe super જે રૂમ બનાવવામાં આવે છે એ કોઈ પણ સમાજનો વ્યક્તિ આવે જુનાગઢની અંદર તો એને ભાડા પટે વ્યવસ્થા રૂપી સંત શ્રી આંબાભગતની જગ્યા જુનાગઢની અંદર મળી શકે છે. તો આપણે જોઈ શકો છો ત્રીજા માળનું અત્યારે ફૂલ જોશમાં કામ ચાલુ છે. આવનારા દિવસોમાં મહાશિવરાત્રિનો મેળો આવે છે બીજાથી બીજા મહિનાના એન્ડમાં, ત્યારે આનું લોકાર્પણ થવાનું છે. સંત શ્રી આંબા ભગતની જગ્યાની નીચે બાણું ગામ આવેલે છે. બાણું ગામમાં સાત તાલુકા, ત્રણ જિલ્લાનો સમાવેશ થાય છે. બાણું એ બાણું ગામમાંથી મારી માતાઓ, બહેનો, વડીલો, યુવાન મિત્રો આ લોકાર્પણની અંદર હાજરી આપવાના છે. હજારોની સંખ્યામાં આ લોકાર્પણના સાક્ષીએ આ ત્રીજા માળનું લોકાર્પણ થવાનું છે. તો આપણે જોઈ શકો છો. અને કોઈ પણ વ્યક્તિને જુનાગઢની અંદર આવી અને સંત શ્રી આંબા ભગતની જગ્યામાં આવી અને રૂમની વ્યવસ્થા થઈ શકે એટલી એને અમે સગવડતા આપશું. ભોજન પ્રસાદની અંદર એને એક રૂપિયાનો ચાર્જ આપવામાં એની પાસેથી લેવામાં આવશે નહીં. ફ્રી ઓફમાં ભોજન, દેશી ભોજન, રોટલી, દાળ ભાત, શાક બપોરે, સાંજે બાજરાના રોટલા, કઢી ખીચડી. તો સંત શ્રી આંબા ભગતની જગ્યા ભવનાથની અંદર અત્યારે આપણે જોઈ શકો છો ત્રીજા માળનું બાંધકામ.